માતાના પવિત્ર ધામ તરીકે ઓળખાતા માતાના મઢ યાત્રાધામ ખાતે યાત્રાળુઓ માટેના વિકાસ કાર્યોમાં લગભગ 90% કાર્ય પૂર્ણ થઈ ચૂક્યું છે. રૂપરાઈ તળાવ, ચાંચરકુદ તથા ખાટલા ભવાની જેવા પવિત્ર સ્થળો આજુબાજુ વિકાસના કામો પૂરજોશમાં ચાલી રહ્યા છે. હાલમાં જોવા મળી રહ્યું છે કે ધામમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે વ્હીલચેર, ઈ-બાઇક અથવા ટ્રાયસિકલના સહારે અવરજવર કરી શકાય એવી કોઈ નિયત વ્યવસ્થા ઉપલબ્ધ નથી. યાત્રાધામમાં આવનારા દિવ્યાંગ ભક્તો માટે રેમ્પ, ચલનમાર્ગો અને સહાયક સાધનોની ઉપલબ્ધતા હજી સુધી સુનિશ્ચિત કરાઈ નથી. આ મુદ્દો વિકાસ કાર્યમાં એક મહત્વપૂર્ણ ખામી તરીકે સામે આવ્યો છે. સરકાર તેમજ ધાર્મિક ટ્રસ્ટ તેમજ સ્થાનિક સંસ્થાઓએ આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક આયોજન કરીને દિવ્યાંગ ભક્તો માટે અનુકૂળ સુવિધાઓ ઊભી કરવાની અપીલ કરવામાં આવે છે. મુખ્ય માંગણીઓ છે કે રેમ્પ તથા સમતળ માર્ગોની વ્યવસ્થા, દિવ્યાંગો માટે વિશિષ્ટ માર્ગદર્શિકા અને સંકેતો, ઈ-બાઇક, વ્હીલચેર અને ટ્રાયસિકલના અવરજવર માટે સુલભ રસ્તાઓ, રૂપરાઈ તળાવ, ચાંચરકુદ અને ખાટલા ભવાની સુધી સહેલાઈથી પહોંચાય તેવા ઉપાય, જેનાથી ભવિષ્યમાં માતાના મઢ પવિત્ર ધામ સર્વસમાવેશક યાત્રાધામ તરીકે ઓળખાય તે માટે આવશ્યક છે કે દરેક જાતની સુવિધાઓ બધાને ઉપલબ્ધ હોય, ખાસ કરીને દિવ્યાંગ ભક્તો માટે. આશાપુરા માઈ ભક્તો દિવ્યાંગ દ્વારા જણાવવામાં આવ્યું છે. સામતદાન વી ગઢવી, વર્ધમાનનગર, સોઢા નાથુસિંહ કે કોરિયાણી, સોઢા પ્રતાપસિંહ ભુજ, રૂપાજી કુરિયાણી, મહેશભાઈ રાવતાજી બ્રાહ્મણ કાપુરાશી, લક્ષ્મણસિંહજી ગોહિલ કાપુરાશી, ભગુજી માલણાજી કાપુરાશી અને લોહાર લક્ષ્મણ માવજી કોરિયાણીએ તેમ યાદીમાં જણાવ્યું છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief.